મશીન લેવાનું છે આપણે.
કયું લેવાનું?
પેલા ખીલ્યું બનાવવાનું.
અરે વાહ.
ઝીણી ઝીણી.
લઈ લે, લઈ લે, એમાં હું.
પછી એમાંથી ખીલા.
અરે વાહ.
પછી ખીલા હરી.
અરે વાહ.
બરોબર.
બરોબર.
બાપા હું ગેમાં ગયા?
બાબા બલૂંગમાં ગયા.
તારા બાપા બલૂનમાં ગયા?
અરે, બલૂંગમાં જ જાય ને.
વાહ, મારા બાપા કાજુ બદામનો બગીચો છે, ત્યાં ગયા આટો મારવા.
અરે વાહ, અરે વાહ.
દાળિયાની થોડી જરૂર છે.
હા.
બરોબર, ત્યાં છે ધારી ધ્યાનમાં કોઈ દાળિયા?
અરે, જોવે એટલે આવે ને, બહારથી જોવે એટલે લગીરી આવે.
નીચે હજી ઓલા પડ્યા હોય ને આપણે કાજુ, એ વીણી વીણીને હુંડલામાં નાખવાના છે.
હા. અરે, નાખી દે, એમાં શું લે.
બરોબર.
હા, બાપુ.
અને બીજું ભૂસાને એવું લેવાનું થોડું.
હા, એ અહીંયા આવી જજો.
બીજું પડે છે ને?
હા.
બરોબર, બધા ગરીબોને દાન કરવાનું હોય ભૂસાનું.
રાજકોટ, રાજકોટ આવી જવાનું.
રાજકોટ આવી જવાનું.
હમ.
મોલમાં ક્યાં?
મોલમાં, મોલમાં, કુવા રોડ ઉપર.
કુવાનો રોડ ઉપર. હા, આપણે ઝાઝા લેવાના હો.
અરે, જોવે એટલે આવી જાય, ચડી જાય.
હા, એમ. પછી દાન ક્યાં કરવાનું ખબર હે?
હા.
શિવરાજના મેળામાં.
અરે વાહ ભાઈ વાહ, મોજે મોજ આવી જાય તો તો.
હા, એમ.
હેલિકોપ્ટરનું શું થયું?
હેલિકોપ્ટર લઈને આવવાના હે બાપા.
હા.
તો જોવા જવાનું ઢૂસા સાંજે જોઈ આવી.
હા, મોકલી દે ને, લાવી દે તારા બાપા.
બરોબર.
પાકું.
બાપાને લેવાના તારા ભેગા?
ના, મારા બાપા તો સાંભળે ઓછું, દેખે ઓછું એલા.
તો? તો ભાઈ ત્યાં બધું એમાં મોબાઈલ, એમાં હેલિકોપ્ટરમાં ક્યાં જોવાનું દેખવાનું છે?
અરે એ ચક્કર બકર આવી જાય.
કાંઈ નો આવે સકર, સોયનો હારો ફેરાઈ દેજે.
એટલે આવી જાય ચક્કર.
બરોબર, હાલો હવે.
પહેરાઈ જાય સોયણો, બીજું હું એમ જલસા કર.
સોયણો